હે બાઈ, આ સુંદરી ક્યાં રહી ગઈ? નકર આટલી વારમાં તો રોજ આવી જાય હે ને આજ તો હજી દેખાતી નહીં. ક્યારે આવશે, કેટલીક વાર રાહ જોરાવશે કોણ જાણે. ગોગડી ને ભૂતળી ની મળી ગયા હોય તોય ભલે, નકર તો બધા વાતોડો છે ભેગો થાશે ને તો સે આવશે નહીં. અહો દેવના દેવ હે વિશ્વ સ્વામી, કરું હું સ્તુતિ આપની શીશ નામી. હે મુઈ સુંદરી, આજ કેમ આટલી બધી વાર થઈ તારે? કોઈ દી ન થાય ને. કેમ આજ તમે મોડો છૂટ્યા હતા? ના મમ્મી, આજે મોડા નતા છૂટ્યા, પણ આવતા તને તે 20 રૂપિયા વાળા સેલમાં ગયા હતા. 20 રૂપિયાના સેલમાં હું લઈ આવી વરી તું? હે બાઈ મમ્મી, 20 રૂપિયાના સેલમાં કેટલું બધું જડે હે ખબર હે? ઈ તો કેવું હોય, આપણે કઈ નહીં લેવું. મમ્મી, વડું અસલ છે. તું કઈ લઈ નહીં આવી ને? હું તો લઈ આવી હવા ખાવાનો પંખો, બીજું તો કઈ નહીં લઈ આવી. એમાં વળી કેવી હવા આવશે તને? મમ્મી, લાઈટ જાય ને ત્યારે એમાં ઈ હવા ખાવાની આપણે. 20 રૂપિયા વાળો મોલ ક્યાં લાગ્યો હે? એ મમ્મી, આપણે અહીંયા જ લાગ્યો હે, નજીકમાં જ છે. 20 રૂપિયા વાળો મોલ, 20 રૂપિયામાં વાળો મોલ એવું બોલે છે. તું એકલી ગઈ હતી? હોવે, હું તો એકલી જ ગઈ હતી, કોના ભેગી જાઉં? મેં તો કીધું આ ગોગડી ને ભૂતળી ને મળી ગયા લાગે, બધો વાતોડા ભેગા થાય તો સહી નીકળશે નહીં. ના મમ્મી, 20 રૂપિયા વાળા મોલમાં કેટલું બધું જડે હે ખબર હે? કાચની વાટકીઓ ને કપ ને બધુંય જડે. ચાય પીવા માટે મમ્મી આપણે કપ લેવા હે, કારા અને ધોરા કલરના એવા મસ્ત હે ને. લઈ નહીં આવી ને કારા ને ધોરા? કારા ને ધોરા લેવાતા હશે, નીચેનું તરિયું દેખાય ખબર હે? લેવા હોય ને તો ધોરા કલરના લેવાય, કારા ને ધોરા ન લેવાય. હારું બાઈ, હું લઈ ના આવી. આ ગુગડી ને ભૂતળી ની એને ખબર હત ને તો ઈ તો વેલાય ગયા હોત. આજ બારે જઈશ ને એટલે હવે કેતી આવીશ કે જી આવજો. હજી તો મમ્મી ત્યાં કન કેટલું જડે હે, ફટ્ટા જડે હે. ફટ્ટા તારે શું કરવા હે? તો વાઈપર લેવું મમ્મી, વાઈપર એ જડે હે ત્યાં. ઈ તો નનકો કશે ને કિચન સાફ કરવાનું, ઈ તો બધે 20 રૂપિયાનું જ જડે છે. હવે મોટો તો દેખાણું નહીં, કોણ જાણે હે કે નહીં. અહીંયા કને વેલણ ને બધુંય હે મમ્મી, ઘર વખરી એકવાર તો તમે જાજો. એ હા, જી આવીશ લે. 20 રૂપિયા વાળા મોલમાં જવાની વડી મજા આવી. ચીપિયા જડે, એવી અસલ બકલ જડે કેવડી મોટી ને ચીપિયા જડે તો બકલ લઈ આવાય ને. મને એમ થયું વળી તમને ગમશે કે નહીં ગમે એટલે ન લઈ આવી. તારા હાટુ વાત કરું છું. ના રે ના, મારા બાલમાં તો આવે એવડી હતી એ નહીં. અને બોરિયા હતા તમારે જોતા હતા ને રંગ બેરંગી બોરિયા. હે, એવા બોરિયા હતા? લે કાલ જાતી આવીશ ને લેતી આવીશ. બાકી બકલ તમારા માથામાં આવી જાહે હો, મારે તો બાલ નનકા છે એટલે આવે નહીં, તમારે તો બાલ મોટા હે. ના રે બાઈ, કઈ નહીં લેવી એવી બકલો શું લે? આડી બકલો હતી? હવે આડી બકલો હતી તો જાતી આવીશ લે કાલ. પછી ડાયમંડ વાળા હાર, ડાયમંડ વાળી બુટી ને એવું ન પહેરાય હવે, એની બધી એની ફેશન હાલી ગઈ. બાકી હતો વડું અસલ અસલ હોય, એવી મજા આવે ને જોવાની. કેટલાય તો રમકડા હતા. રમકડા શું કરવા હે આપણે, એટલે તો લીધા નહીં. હાલો લે હાલો, ખાવાની તૈયારી કરી નાખું, રોટલી બનાવું હો. મમ્મી, તમારે રોટલી બનાવવાની બાકી હોય કાં તો હું છે ને જરીક આંટો મારતી આવું બારે. બારે તો ગોગડી ને ભૂતળી ભેગે જાય તો કીધી આવીશ પાછી. હમણાં આવતી રહીશ મમ્મી. હા તો જા.
જો હું તને એક ફોન કરું ને એટલે આવી જાજો, વાતોડા છો બધા, વાતું કરવા ન રહેજો. અને ફોન ભેગો લેતી જાજે એટલે મારે તને ફોન કરવા થાય ને. એ હા મમ્મી, તમે એક ફોન કરશો ને તો હું આવી જઈશ. હા તો જા. લે ગોગડીને ફોન કરીને કહું કે બારે આવ, બીજું તો કોઈ આવશે નહીં. હા ભૂતળી, બોલ લે. શું કરે હેરી, નવરી હે? હોવે, હું તો નવરી જ છું. હા તો ઘડીક આવ બારે લે, હું એ બેઠી હું, આપણે બધા બેહી વાતો કરીને. એ હા લે, કોણ કોણ હો? કોણ કોણ હોય, એકલી જ છું. કે રીતે બધા હે, મેં કીધું કોક હશે. ના રે ના, મુય કોણ હોય, આપણે બે એટલે બધા તો તારે. હા તો ટાણે આવજે હો. એ હા, હમણાં આવું રી લે. ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. હમરી ઉલઝન સુલઝાઓ ભગવાન, તુમરે બિના હમારા કોનો નહીં. ગોગડી, તું તો 180ની સ્પીડમાં આવી લાગે. હા રે બાઈ, તું બોલાવે તો બહોની સ્પીડમાં આવ. હારું લે તો બેહ, મુય સુખ દુઃખની વાતો કરીએ. શું કે ભૂતળી, કાલ તો સુંદરીનો ફોન નતો આવ્યો મન તો, તને આયો તો? ના એલી, મને નતો આવ્યો. હુઈ ગઈ હશે બચારીને, કીધી તો મન નીરત મળતી હોય. ઈ સાચી વાત છે, કાં આપણને તો ચો કઈ કામ જ છે, એમ તો ઘણું કામ હોય. તો જ ને, અત્યારે તો એને નીરત ન હોય, નકર અત્યારે બોલાવી. ઈ જ તો વાત છે લે. શું કે ગોગડી, 20 રૂપિયા વાળા સેલમાં જી આવી? હોવે, હું તો જી આવી હો, વડી મજા આવી. તને મજા આવી? એ મુઈ કેવું અસલ અસલ જડે હે ની? એ બાઈ, તમે તો જોડિયા મિત્રો છો. એ મુઈ તને જ યાદ કરતા તને, લે તું આવી. કાં વરી, મને કેમ યાદ કરતા તા? કાંઈ નહીં, કીધું તારે કામ ઘણું હોય ને એટલે. હારું લે તો. આજ તને વાર મળી સુંદરી? ના, આજ વાર લઈને આવી હો તારા પાસે. તો તો હારું લે, આજ તું અમારા પાસે વાર લઈને આવી હે. શું કર્યું, હું તમને એમ કહેતી હતી કે તમે 20 રૂપિયા વાળા મોલમાં જી આયા. તમને ખબર હે આપણે અહીંયા 20 રૂપિયાનો સેલ લાગ્યો હે, કેટલું બધું જડે ખબર હે? એ બાઈ, એને એવું અસલ અસલ હે ને. એ મુઈ 20 રૂપિયા વાળા સેલમાં તું એ જી આવી હે. અમને એમ કે બાઈ તમે તો 20 રૂપિયા વાળા સેલમાં જાતા નહીં હો. કાં વરી, અમે કેમ ન જઈએ? અમે તમારા જેવા તો સહી. અમે તો કીધું કે તમે પૈસા વાળા હો, તમે ન જાઓ. ના રે ના, મુઈ એવું કઈ ન હોય, હફરું જડતું હોય ને તો અમે જઈએ, એમાં શરમ છે ને. હારું લે તો તું અમાર જેવી કાં? હો, હું તો તમાર જેવી જ છું. તું શું લઈ આવી એલી 20 રૂપિયા વાળા મોલમાં હી? એલી હું છે ને જોવા તો ગઈ તી, પણ હું કઈ ઘણું લઈ નહીં આવી. મેં કીધું કે મમ્મીને પૂછવું પડે, નકર વઢ ન જડે એલી. અત્યારે તો ખાલી જો એક પંખો લઈને આવી હું, લાઈટ જાય ને તો હવા ખાવા થાય ને. હે હું ઈ પંખો હે 20 રૂપિયા વાળા મોલમાં? હોવે, તે ન જોયો? ના બાઈ, મેં તો કઈ ન જોયો. એલી ત્યાં છે ને રોજ રોજ નવું આવે છે, તો મને લાગે આજ ગયા તો તમે? હું તો આજ ગઈ હતી. ના, આજ નથી ગઈ ની ગોગડી તું? ના, અમે તો આજ નતા ગયો, બે દી પહેલા ગયા તા. હા તો એટલે જ રોજ જાજો, જાણે નવું નવું આવે છે. હાલે જાશું મુય રોજ રોજ, એમાં શું હોય? આપણે ચ સેટું હે કાં?
એટલે જ ને. એ મુઈ હું તો છે ને કાચના કપ લઈ આવી કં, એવા મસ્ત હતા ને મુઈ કાળા કલરના લે આવીને એવી વઢ જડીને. હે, તને વઢ્યા કાળા કલરના કપમાં? હોવે, મને કે કાળા કલરના ન લેવાય, ધોળા કલરના લેવાય, કાળા કલરના માં તરિયું ન દેખાય. હોવે એલી, અને હારાય ન લાગે. હું એ લેવાની હતી પણ મેં લીધા નહીં. પછી આજ મેં આવીને મમ્મીને કીધું ને કે કાળા કલરના કપ એવા મસ્ત હતા ને તો મને ના પાડી, એવા ન લેવાય, લઈ નહીં આવીને. બચી ગઈ નહીં, નકર તો પૂરું. હો, અને બકલો ને કેવી મસ્ત મસ્ત હે નહીં. એ મુઈ બકલ તો મને એવી ગમી હતી, પણ છે ને મારા બાલ ટૂંકા પડે હે. 20 રૂપિયા વાળો મોલ જોઈને હવે તો 100 રૂપિયા વાળો મોલ એક લાગ્યો હોય હો, જી જોતો હોય 100 રૂપિયાનો. હે, ઈ તો મેં જોયો એ નહીં. ગઈ તો હું એ નહીં એલી, પણ 20 રૂપિયા વાળા મોલમાં જવાની મજા આવે હો, કેટલું બધું જડે ખબર હે? ફટ્ટા ને આસની જડે એલી, વડો અસલ જડે હે ને હો 20 રૂપિયાનો. હે, 20 રૂપિયાનું આસની હોય આયું? હોવે, વડું મસ્ત આવે ધોરા કલરનું લે. એ બાઈ, ધોરા કલરનું તો લેવાય નહીં હો. તેરે એક તો કોઈ પગ ધોઈને ન આવે ને ધોઈ ધોઈને મરી જાહું આપણે વાહે. ઈ સાચી વાત છે હો. ઈ તો જેન છે ને નવરા હોય ને એના આ કામનું છે, આપણે કામનું નહીં, આપણે તો વારે ન હોય. ઈ સાચી વાત કે. અમને તો સુંદરી એમ હતું હો કે તું નહીં જાય 20 રૂપિયા વાળા મોલમાં, તમે જાઓ. ના રે બેન, અમે બધે જી આવી. હું તો જો આજે જ 20 રૂપિયા વાળા મોલમાં જઈને આવી ને એક પંખો લઈ આવી. મેં મમ્મીને કીધું કે 20 રૂપિયા વાળો સેલ લાગે છે. મમ્મી કે એવામાં કઈ લેવાતું હશે, કેવું જડે? ના રે ના, મુઈ વડું અસલ જડે હે, કાચના કપ ને બાઉલ ને બધું જડે. હવે તો ડીશો આવી હે રૂપારી રૂપારી. હા, વડું મસ્ત આવ્યું. ઈ તો મેં મમ્મીને કીધું, મમ્મી કે હું જાતી આવીશ એકવાર. હા, એ બરોબર છે હો, બાકી મસ્ત મળે હે બધું. મમ્મી કે કે ગોગડીને ને ભૂતળીને ખબર પડશે ને તો એ જાશે. હવે અમને તો ગમ પેલા ખબર પડી ગઈ ને ગમ પેલા ખરીદી કરી આયા. મને ખબર પડી ને હું એ ગઈ હતી હો. હવે તો રોજ જાય, મને લાગે કેવી મજા આવે નહીં. પછી હું એ તમે જોયું 20 એકાનો ઘડિયો લખલ હે. હવે કેવો અસલ 20નો ઘડિયો લખ્યો લે. 20 રૂપિયા વાળો મોલ કા, હવે 10 રૂપિયા વાળો મોલ લાગે તો મજા આવે, એમાં જાઉં હું તો રોજ જોવા. એ મુય છે ને 20 રૂપિયા વાળા મોલમાં તમે વેલણ ન લેજો. વેલણ રહ્યું ને આમ નખેથી આમ આમ કરીને તો ઉખડી આવે બધું. હે, એવું હે? તે લીધું લાગે. ત્યારે હું ઈ વેલણ લઈને આવી ને પછી જોયું પાછું તો રિટર્ન એ ન લે. પછી જોયું તે ખબર પડી, પછી મારી માએ મને એ જ વેલણથી મારી. એલી મેં તો શું કર્યું ખબર હે? આજે કપ લઈને ગઈ ને કારા હતા ને તો મને ના પાડી, કારા ન લેવાય. તો હું હલે દી વરે ગઈ, ધોરા કપ લઈને આવી. લેશું તો ખરા ક. તેરે મુઈ કેવા મસ્ત હતા ખબર હે? રોજ રોજ પાછું નવું નવું આવે, બોલ બધું લેવાનું મન થાય, કેટલુંક લેવું. હે મુઈ કેવી મજા આવી મોલમાં. 20 રૂપિયા વાળા મોલમાં એલી ફિનાઈલ ને ઓલા વાસણ ધોવાનું લિક્વિડ આવે ને એ જડે હે.
ઈ તો એલી શું ખબર લે, પડતર હોતું હોય તો ઈ તો જોઈ લેવાય ને એક્સપાયર ડેટ. એનું તો કાંઈ નક્કી ના કહેવાય, ઈ તો બદલાવી નાખે. અને ગમમાં કઈ ઘણો ફરક નહીં આવતો કાંઈ, તો ઈ તો જેમ કરવું હોય એમ કરાય. એ મુય ત્યાં છે ને કાચના ડબ્બા એવા મસ્ત મળે, નાનકા નાનકા કાજુ ને બદામ ને એવું નાખવા હાટું, એવા રૂપારાને. એલી એવા છે ને આપણા હાથે ટકે નહીં. એક તો આપણા હાથ ભંગાલ હોય ને તે ભાંગી નાખે, બે દીમાં તૂટી જાય. હું એ જ કહેવાની હતી હો, ભંગાલ હાથમાં શું ટકે? કઈ નહીં. હાલ લે હાલ એલી, મારે છે ને ખાવાનું બાકી છે, હું ઘરે જાઉં. કમુય બેહ ને તું કોહે ખાજો. ના રે ના, મમ્મીએ કહીને મૂકી હે કે ટણે આવજે, રોટલી કરી લઉં ને ત્યાં સુધી પહોંચી આવજે. બેહ ને મુય આજ તો આવી હે માંડ. આવા ટણે તો રોજ આવીશ તું તારે, તમે બેહતા હોવ ને તો. તો તો આવજે લે, આવા ટણે તમે રોજ બેહીએ ક ભૂતળી. હા ગોગડી. હા તો હું આવીશ લે. અને મમ્મી છે ને મને કે તમે ત્રણ ભેગા થાહો ને તો વાતોડો સો ઊભોય નહીં થાવશે, ટણે આવતી રેજે. હે બાઈ, હું ચા વાતોડી? હું તો કાંઈ બોલતી નહીં, હાંભળું છું. ઓએ બાઈ, તું ક્યાં કઈ બોલે જ છે? તેરે અમે જ બોલી હી કાં ગોગડી? હા સુંદરી. હાલો લે હાલો છોકરીઓ, હવે હું જાઉં હો. જો સુંદરી, તે કીધું હે કે હવે હું રોજ આવીશ, હવે તારે આવવું પડશે. એ હા, હું રોજ આવીશ, પણ આવા ટણે જો હે, મોડી નહીં આવું હવે, અવાતું નહીં. એ હા, આવા ટણે આવજે બસ. હાલો તો ભલે હો સીતારામ, હું ઘરે જાઉં ને કોઈ જઈને મમ્મી મને વઢશે. એ હા બા, જા જા હો, સીતારામ. એ હા ભલે હો સીતારામ. આમથી જા સુંદરી, હવરું થાશે. એમથી જ જાઉં હું રિયલી. ભલે હો, આવજે. એ હા આવીશ હો આવા ટણે. 20 રૂપિયા વાળા મોલમાં ઓટો મારતા આવજો, કોક નવું નવું આવ્યું છે, જો બધું રોજ આવે છે. ઈ તો કીધા વગરે મારી આવશો એલી. એ હા.